કોળી સમાજ દ્વારા ધોળકાના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આ યુવાનોને એમ કહું છું કે ભાઈ, બધાય શાંતિ રાખો અને જેમ દરબારુએ જેમ આટલું બધું લાખો માણસો ભેગા થયા પણ સંયમ જાળવ્યો, એવો આપણે સંયમ જાળવીએ. આપણે ધાર્યું હોય એ જ આપણે કરવાનું છે. મોટો ભૂપ આવે તો એ આપણે નમ નથી આલવાનું, સહન નથી કરવાનું. આખા ગુજરાતમાં શું, ઇન્ડિયા લેવલે એવી એક છાપ છે તમારી કોળી સમાજની કે કોળી સમાજ સંગઠિત છે, પછી ભલે ભાજપ હોય કે કોંગ્રેસ હોય. એને એવું છે કે ભાઈ, મૂળ અમારો પહેલો સમાજ અને પછી પાર્ટી, એ અમારો મુખ્ય હેતુ છે.
ભાજપના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ અમારા કોળી સમાજના વિરોધમાં કોડિયા કૂટાય અને ધોળિયા ચૂંટાય એવું નિવેદન કરી અને કોળી સમાજનું હળહળતું અપમાન કર્યું છે. માટે આજે અમે અહીં આગળ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અને આવેદનમાં ચોખ્ખું અમે લખ્યું છે કે કનુભાઈએ કોળી સમાજની જાહેરમાં માફી માગવી જોઈએ, પ્રેસ મીડિયાથી માફી માગવી જોઈએ અને અમારા જે પણ અખિલ ભારતીય કોળી સમાજ છે, આખું ઇન્ડિયા લેવલનું બન્યું છે, ગુજરાત લેવલનું બન્યું છે, નાની નાની બધી ઘણી સંસ્થાઓ છે, એ તમામ આગેવાનોને, સંસ્થાના પ્રમુખોને કહું છું કે આપ સૌ આગળ આવો અને કોળી સમાજ માટે આપણે ન્યાય માગવાનો સમય આવી ગયો છે. જો ટૂંક સમયમાં રૂપાલા સાહેબે પણ આવું કર્યું હતું, એટલે આ ઘમંડી સરકાર માફી નહીં મગાવે તો આવતી ચૂંટણીની અંદર કોળી પટેલ સમાજ એમના વિરુદ્ધમાં મતદાન કરી અને આનો પરચો અમે બતાવવાના છે. જય કોળી સમાજ.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.